ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા દાયરાને રામ રામ. કેમ છો બધા મજામાં? તો હાલો અટાણા સાડા સાત જેવું છું. આજે શનિવાર છે તો સ્કૂલનો ટાઈમ વહેલો છે. આ ટિફિન બિફિન બાંધવા નથી, તો હાલો આપણે બાર વાગે આવીને પછી કંઈક કરી. તો મિત્રો હું ભણીને આવતો રહ્યો ઘેરે ને અટાણે ટાઈમ ત્રણક જેવું છું, હવા ત્રણ જેવું. બપોરે આવ્યો હતો તો બારક વાગે, પણ ત્યાં તડકો હતો, ત્યાં ઘડીક વાર કર્યો આરામ. તે હવે હાલ આપણે ફરિયામાં જાય. તો મિત્રો ફરિયામાં આવ્યો ત્યાં બાપા હોતા. બાપા જય શ્રી કૃષ્ણ. આ જો પપ્પા ક્યાંક ભાઈ ગયા, ક્યાં જાવ પપ્પા? ઊભો મારે આવું આટો મારે જઈને. આ જો મમ્મી લુગડા ધોઈ, મમ્મી મમ્મી રાતલામ જઈ, હું પપ્પા આટો મારી આવી. એ જાય. તો મિત્રો અમે આપણે રાતડામાં પૂગી ગયા. અહીં ઘઉં પાકી ગયા. આ એક ત્યારે પાયકો નથી, પપ્પા પકવી દે છે આજકાલ. જોજો તો પપ્પા કેમ પકાય છે, આપણે પપ્પાને પૂછીએ, પપ્પા કેમ પકાઈશો?
આઠે ફૂલની દવા મારીને.
આ લીલો છે એમાં
હા, એટલે ચારોમાં એટલે બે દીમાં સુકાઈ જાય, એટલે બધા ભેગા નીકળી જાય.
પાકી ગયા. હાલો આ છે આપણા ઘઉં. આ કેટલાક દીમાં નીકળ્યો હવે?
આઠ દસ દીમાં.
બસ તો પપ્પા આઠ દી આઠ દસ દી કેડી પર કટરાય છે ને તો.
હા, આવીને તું
અરે આપણે તો હે
બેહવા કે બેહવા કે ઘઉં વાટવા?
ઈ ઈ ઘઉં વાટવાલો.
કટરમાં ઘઉં થોડા વાટવાના હોય.
હા, એક લોર તોડી તો આવા ઘઉં નીકળ્યા.
કાકાના ઘરે હારા છે, પાક ઉપર આવી ગયા. નાનકા કન્યા આવ્યા કબૂતર સણવા. આપણે ભગરી, આ મમ્મી પાસે ભી.
હાલ હવે.
ભગરી ભેગી ખીલે. પીએ વરી અહીંયા વરી કેદી પીધું તું હવે. અહીં મારો મામો બેઠો. એ મામા કઈ આવ્યા? આમ હું કઈ હરમાઈ ગયા. મિત્રો, હું ગયો તો ગામમાં, ગામમાંથી એક વસ્તુ લઈ આવ્યો, તમને દેખાડો હું છે. મમરાની થેલી. ભૂખ લાગી ને તી મને લાગી ભૂખ, તી મમ્મી વઘારે મમરા. મમ્મી, આ સંતરું છે કે આવું સંતરા જેવું લાગે બાકી.
લીંબુ. હા.
આ મારી મમ્મી વઘારે મમરા, આ મારા પપ્પા બારોબર બેઠા મમરા ની બાજુ જોઈને. ખાવાના પપ્પા મમરા
હા, વઘારે ગયો.
વઘારે મમ્મી અઠાણે. તો ફાઇનલ મિત્રો, મમરા વઘારી ગયા છે. મમરા ધગન દેખાય છે બાપા. હાલો મમરા ખાવા.
શું કર અર્જુન?
હા જો ને, એસી ધૂળનો થોર લાગી ગયો તો હું ઉપાડો ક્યાં ના હવે.
હા,
પાંચ મહિને છે એમની પડતો પડ્યો હાવ.
કેટલા મહિનાથી?
પાંચ.
પાંચ થઈ ગયા.
તો માંડવી કાઢી પછીનો પડ્યો.
હાલ ઉપાડ્યા.
હાલો એટલે કાપડ માર દઉં હું.
લુસી તો નાખ. હળી ગયું મશીન આ બાજુ.
હા,
હળી ગયું.
ઈ બાજુ ખરેખર લાગી ગયો. તો આ ટ્રેક્ટરમાં માખીની સરક વધી ગયું, તે એને ધોવું પડે એમ છે. તે આજ ઉપાડવાનો આરા રાખ્યો ને મારા પપ્પા ક્યાંક ગયા, તે મારાથી તો આ ઉપડે નહીં રૂડું ટ્રેક્ટર. અને પપ્પા હેન્ડલ ભારી બહુ હોય. તે કાલ રવિવાર છે તો કાલ ધોવાનું કંઈક કરશું.
આ છે લીંબુડી. લીંબુડીમાં આ વખતે ફૂલ આવ્યા. જાય એક આ ફૂલનો નુરખો છે અહીંયા. ગયા વખતે આવ્યા હતા પણ ઓછા હતા. આજ ખેલે જોઈ હવે અહીં પેલો વધાવો આવ્યો, કેટલાક આવે હવે ખબર. તો મમ્મી પાસે, મમ્મી મમ્મી શું કરે?
દૂધ
દૂધ. હમ હમ કેટલો ભરાઈ ગયો આખો?
થોડુંક અધૂરો છે.
દૂધ દેવા પપ્પા જાય કે
ધીમે જાવ ને.
તો હું દેતો આવી, હાલ ને, વાંધો નહીં. મમ્મી, આ કેટલા ભર્યો? કેટલા લીટર દૂધ થતું હશે?
એ ચાર લીટર.
ચાર. હમ તો અટાણે દી આથમી ગયો, ટાઢો પવન વરી ગયો. મારે હજી જાઉં દૂધ દેવા. ગામમાં પૂગી તો ઠળાઈ રહે. તો આપણે વેલો વીડિયો પૂર્ણ પૂરો કરી. તો જો તમને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.